રવિ રત્ન મોટર્સ શોરૂમ ખાતે નવી વિક્ટોરિયસ એસયુવી કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ કારની કિંમત અગિયાર રૂપિયા લાખથી અઢાર લાખ રૂપિયા સુધીની છે. વિવિધ સુવિધા અને ટેકનોલોજીથી પરિપૂર્ણ મારુતિ સુઝુકીની વિક્ટોરિયસ એસયુવી કારનું ખૂબ સુંદર આકર્ષિત મોડેલની બનાવટ કરવામાં આવી છે. આ કારમાં સેફટીથી લઈને સાઉન્ડ સિસ્ટમથી વગેરે તમામ સુવિધાઓ કારમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. નવી વિક્ટોરિયસ એસયુવી એક પાંચ લીટર પેટ્રોલ એન્જિન સાથે રજૂ કરવામાં આવી છે, જે ત્રણ વિકલ્પો માઇલ્ડ હાઇબ્રિડ, સ્ટ્રોંગ હાઇબ્રિડ અને સીએનજીમાં ઉપલબ્ધ હશે. તેના ટ્રાન્સમિશન ઓપ્શન વિશે વાત કરીએ તો તેમાં પાંચ સ્પીડ મેટ્રિક ટન, છ સ્પીડ એટ અને ગિયરબોક્સ આપવામાં આવ્યા છે. કંપનીનો દાવો છે કે આ એસયુવી અઠ્યાવીસ પોઈન્ટ છ પાંચ સુધીની માઇલેજ આપી શકે છે.
અમારે અત્યારે મારુતિએ નવી ગાડી લોન્ચ કરેલી છે, જેનું નામ છે વિક્ટોરિયસ, જે અત્યારે આપણાને ત્રણ અલગ અલગ એન્જિનમાં આપણાને મળી રહી છે. જેની અંદર ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે પર્ટિક્યુલર અરીનાની અંદર સ્ટ્રોંગ હાઇબ્રિડ કરીને, જે પેટ્રોલ પ્લસ ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં તમને ઈસીવીટી પ્રોવાઈડ કરવામાં આવે છે, જે અધર દેન બીજી કોઈ કંપની પ્રોવાઈડ નથી કરી રહી, ફક્ત મારુતિ જ કંપની પ્રોવાઈડ કરી રહી છે. જેની અંદર તમારે ઇન્ટ્રોડક્ટરી પ્રાઇસ આપણી સ્ટાર્ટ થાય છે દસ લાખ ઓગણપચાસ હજારથી અને હાયર વેરિયન્ટ આપણું જાય છે અરાઉન્ડ ઓગણીસ લાખ સુધીનું એનું હાયર વેરિયન્ટ જાય છે, જે એક્સ શોરૂમ પ્રાઇસ આવે છે. મારું નામ ભાર્ગવ ઠક્કર છે. હું અહીંયા સિનિયર રિલેશનશિપ મેનેજર છું. અને ગાડીની અંદર આપણે સેફ્ટીની વાત કરીએ તો ફાઇવ સ્ટાર રેટિંગ સાથે આપણે ગાડી પ્રોવાઈડ કરેલી છે. મારુતિ સુઝુકીએ અડાસ લેવલ ટુ પ્રોવાઈડ કરેલું છે, જેની અંદર ટેન પ્લસ ફીચર્સ પ્રોવાઈડ કરેલા છે એડાસની અંદર, જે અધર દેન કંપનીઝ પ્રોવાઈડ નથી કરી રહી. એટલે આપણી ગાડી જે છે ઘણી સુપિરિયર છે અને પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ પણ એકદમ કોમ્પિટેટિવ પ્રાઇસ પ્રોવાઈડ કરેલી છે સર. Thank you.
શું કહેતા, આજે ન્યૂ કારનું લોન્ચિંગ છે?
આજે એકચ્યુઅલી અમારું અ, અ, બરોડામાં રવિરત્ન મોટર્સમાં અમે અ, મારુતિ વિક્ટોરિયોઝનું લોન્ચિંગ કર્યું છે. તો એ અ, મારુતિ વિક્ટોરિયસ જે છે, અમારી અત્યારે એસયુવી સેગમેન્ટમાં મારુતિ આઈડિયા વસ્તુ લોન્ચ કરી છે. એની અંદર ત્રણ વર્ઝન છે. એક સીએનજી વર્ઝન આવે છે, પેટ્રોલ વર્ઝન આવે છે અને હાઇબ્રિડ વર્ઝન આવે છે. હાઇબ્રિડ વર્ઝનનો મેઇન બેનિફિટ એ છે કે જે ઈવી અત્યારે જે બી ઇલેક્ટ્રિક વ્હીકલ જે અ, રસ્તા ઉપર દોડે છે, બરાબર છે, એની અગેન્સ્ટમાં અમારી હાઇબ્રિડ ટેકનોલોજી એવી છે કે જેમાં એમને ચાર્જ કરવાની જરૂર નથી પડતી, ઓટો ચાર્જ થાય છે. તો એ સ્ટ્રોંગ હાઇબ્રિડ ઈવીની સામે અમે લોન્ચ કરી છે. પ્લસ સીએનજી જે અમે લોન્ચ કરી છે એ ડીઝલની સામે લોન્ચ કરી છે. તો સીએનજીમાં બી બેનિફિટ એક એવો છે કે સીએનજી ઇનબિલ્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને કસ્ટમરને પૂરેપૂરી લગેજ સ્પેસ મળશે પાછળની સાઈડ ઉપર.
બરાબર. અને પેટ્રોલ વર્ઝન છે બીજું, જે પેટ્રોલ વર્ઝન અત્યારે લેટેસ્ટ વિથ અદાસ અદાસ ફીચરની સાથે, અદાસ ટુ પોઈન્ટ ઓની સાથે અમે એરિયા ગાડી લોન્ચ કરી છે અને જે ફાઇવ સ્ટાર સેફ્ટીની અંદર અ, અમને એનું સેફ્ટી અમે ક્લિયર કરી છે.
તો ઓન રોડ કેટલી કિંમત રાખવામાં આવી?
ઓન રોડ દસ પોઈન્ટ ફોર્ટી નાઇનથી સ્ટાર્ટ થાય છે, બરાબર. અને લાસ્ટ મોડલ જે છે અપ ટુ થર્ટીન લેક્સ સુધી એરિયા મોડલની પ્રાઇસ છે. બુકિંગ વેઇટિંગ અત્યારે જનરલી અમે પ્રી લોન્ચ બુકિંગ જે લીધા હતા તેમાં કમસે કમ અમારી પાસે અત્યારે ડીલરશીપ ઉપર ત્રીસથી પાંત્રીસ બુકિંગો અત્યારે આવી ચૂક્યા છે અને હવે પછી લોન્ચ થયા પછી હવે જે બુકિંગો આવશે એ પ્રમાણે અત્યારે અમારો એકચ્યુઅલી જીએસટીના હિસાબે અમારું ડિસ્પેચ અત્યારે સ્ટાર્ટ થયું છે, તો અત્યારે વેઇટિંગ પીરિયડ મારુતિમાંથી કોઈ અ, છે નહીં. જેવી ગાડી આવશે તેવી અમે ડિલિવરી આપી દઈશું. મારું નામ અ, સંજય પટેલ છે. હું રવિરત્નમાં એઝ અ ગ્રુપ સીઈઓ તરીકે અ, ફરજ કરું ફરજ બજાવું છું.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.